બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ગોસણ ગામે બે પક્ષો દ્વારા થયેલી મારામારી બાબતે સામસામા પક્ષો દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં 9 લોકો સામે ફરિયાદ બાદ સામા પક્ષે 6 વ્યક્તિઓ સામે ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જેમાં બનાવની વિગત મુજબ ગોસણ ગામના વિપુલજી જયંતિભાઈ ઠાકોરને ઈજાઓ પહોંચી હતી, જેમને પ્રાથમિક સારવાર બાદ ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. જેમાં ઘાયલ થયેલા વિપુલજીને પોલીસે નિવેદન લેતા વિપુલજી ઠાકોરે પોતાને છરી, લાકડી, ધોકા વડે માર મારી, ગરદાપાટુનો માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું પોલીસને નિવેદન આપીને ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જેમાં વિપુલજી ઠાકોર, ગોસણ ગામના પ્રકાશ ઉર્ફે પિન્ટુભાઈ દલાભાઈ ઠાકોર, રણછોડભાઈ શિવાભાઈ ઠાકોર, જગસીભાઈ ગાંડાભાઈ ઠાકોર, અલ્પેશભાઈ રામાભાઈ ઠાકોર, રાહુલભાઈ રણછોડભાઈ ઠાકોર, જીગરભાઈ રણછોડભાઈ ઠાકોર તેમ મળીને કુલ 6 વ્યક્તિઓ તમામ રહેવાસી ગોસણવાળાઓ સામે ફરિયાદ નોંધાવી હતી. જેમાં ભાભર પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
મારું નામ મરકાબેન જયંતિભાઈ ગોસેન. અમારે હુમલો છે. મારા છોકરાને દેણ ગળાવા મેલ્યો હતો અને 10-15 માણસ બે ગાડીઓ શીપ અને એક એક્ટિવા લઈ વહે ઉતરી અને મારા છોકરાને ઢોર માર માર્યો, ધોકાના અને તરવે અને સરીઓને ચપ્પુ લઈ અને ચેડે ઉતર્યા અને માથે સરીનો ઘા કર્યો. ઈરાદો મારવાનો છે. ગામમાં દારૂનો અડ્ડો, દેશી દારૂનો બલાજી કેશાજી ચલવે છે. અમારી પાસે ખડું છે. અમને ધમકી બહુ આલે છે. અને પાટીએ તેજાજી શિવાજી એનો ભણેજ પ્રકાશજી દલાજી એ દારૂનો ધંધો કરે છે, ક્વાર્ટરનો. અમને ખૂબ હેરાન કરે છે. અમારે બૈરા છોકરાને બારી સિરપ નીકળવું. અમે ખેતરમાં ખેતી કામ કરો છો. અમારે ભાગ તરીકે અમારે રહેવાનું છે. અમારે ગામમાં જવાનું કે નહીં જવાનું? સાહેબ, એટલી અમારી વિનંતી સાંભળજો.